નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં કડાકા ભડાકા સાથે બારે મેઘાંગા થશે, જળમગ્ન જેવી સ્થિતિ જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં ભારે તેથી ભારે હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે. સોતરા કાઢી નાખે એવો વરસાદ જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં તો વીજળીના કડાકા ભડાકા સાથે વીસ ઇંચ કરતાં પણ વધારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. તેમજ ગુજરાત ઉપર એક મોટામાં મોટી સિસ્ટમ સાથે એક સરસ મજાનું વાવાઝોડું પણ તકરાય તેવી શક્યતા રહેલી છે. સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં મિત્રો, ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સારો એવો મેઘાએ માહોલ જમાવ્યો છે. તેમજ આની સાથે કેટલાક વિસ્તારોમાં પવનના ઝપાટા પણ જોવા મળી રહ્યા છે. તો સંપૂર્ણ માહિતી આપણે આપણે વિગતવાર જોઈએ તો રાજ્યમાં અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. જોઈએ મિત્રો સૌરાષ્ટ્રના સૌપ્રથમ વિસ્તારો વિશે. તો સૌરાષ્ટ્રમાં સારા એવા વિસ્તારો જેવા કે અમરેલી, બાબરા, જેતપુર, ઉપલેટા, જુનાગઢ, બગસરા આ બધા વિસ્તારોમાં સારો એવો અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એ સિવાયના અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો પાલીતાણા, ખંભાળિયા, તળાજા તેમજ કુંડલા, અમરેલીની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે આપણે હવે મિત્રો જાણી લઈએ તો દરિયાકાંઠાના વિસ્તારો જેવા કે પીપાવાવ, રાજુલા, ઉના આ બધા વિસ્તારોમાં અત્યારે સારો એવો ધમધોકાર વરસાદી માહોલ સાર્વત્રિક રીતે જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો ડુંગરાળ પ્રદેશ, તો ડુંગરાળ પ્રદેશમાં ખાસ કરીને તુલસીશ્યામ, જૂનાગઢ આ બધા વિસ્તારોમાં સારો એવો અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. જૂનાગઢ તો કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ વંથલી, બિલખા, જૂનાગઢની આજુબાજુના વિસ્તારો, મેંદરડા, મોલિયા, જુનેર આ બધા વિસ્તારો છે ડુંગરાળ વિસ્તાર, એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો ઉત્તરના કેટલાક વિસ્તારો સૌરાષ્ટ્રના, તો સૌરાષ્ટ્રના કેટલાક બીજા અન્ય વિસ્તારો જેવા કે દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલને અડીને આવેલા વિસ્તારો, ભાણવડ આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ મિત્રો હવે આપણે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે, તો દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સુલિયા, સુરત તેમજ અન્ય વિસ્તારો જેવા કે કેટલાક વિસ્તારો ઓલપાડ, કથરોડ અને કુતિયાણા આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. અન્ય વિસ્તારો વિશે પણ આપણે જાણીએ તો દહેજ, ભરૂચ, જંડરિયા, અંકલેશ્વર, અંચોટ, વાલિયા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પહેલેથી જ તે સારો એવો વરસાદનું જોર જોવા મળી રહ્યું છે.
છેલ્લા અઠવાડિયાથી રાજ્યના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં નદી નાળા છલકાયા છે અને પૂર જેવી સ્થિતિ, લોકોમાં પણ અમુક અમુક જગ્યાએ પરેશાની વરસાદના પાણી ફરી વળતા જ જોવા મળી છે. વાત કરીએ મિત્રો અન્ય દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે તો જંબુસર, કરજણ, ડભોઈ, વડોદરા, સિનોરની આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદે ઘેરાવો લીધો છે મિત્રો. હવે મિત્રો વાત કરીએ આપણે મધ્ય ગુજરાત વિશે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો જેવા કે વિરમગામ, લુણાવાડા, ગોધરા તેમજ ધોળકા, આ બધા વિસ્તારોમાં સારો એવો મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે. એ સિવાય મિત્રો કેટલાક વિસ્તારો જેવા કે ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે આપણે જાણી લઈએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતમાં હતો, પરંતુ હવે ઉત્તર ગુજરાતમાં પણ ધીમે ધીમે વરસાદી માહોલ બનવા માંડ્યો છે. જેમાં ખાસ કરીને મહેસાણા, મોડાસા, વડનગર, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા, હારીજ, સિદ્ધપુર, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ મિત્રો હવે કચ્છ જિલ્લાની તો કચ્છ જિલ્લામાં પણ કેટલાક વિસ્તારોમાં અત્યારે સારો એવો વરસાદ જોવા મળવાની શક્યતા રહેલી છે અને અત્યારે પણ અમુક અમુક વિસ્તારોમાં વરસાદી જાહોર જોવા મળ્યો છે. ગોંધીધામ, મોરબી, ભાડલી, નલિયા, આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ અત્યારે સક્રિયપણે જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં વાત કરીએ હવે બપોર પછીના સમયગાળાની, આજે બપોર પછીના સમયગાળામાં તો વરસાદનું જોર રાજ્યમાં વધતું જોવા મળશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પશ્ચિમ વાવટો ફૂંકાશે, પવનની ગતિમાં ફેરફાર થશે અને પહેલી તારીખથી લઈ અને વરસાદી માહોલમાં જાકમજોળ બને તેવી પણ સંભાવના રહેલી છે. આ એક મોટું સિસ્ટમ પ્રવર્તી રહ્યું છે. આ સિસ્ટમના કારણે સારો એવો ઘેરાવો લેશે. કેટલાક વિસ્તારોમાં તો સારો એવો ઘેરાવો લેશે અને સારો એવો ઘેરાવો લેતા આ રાજ્યમાં તેમાં અસર જોવા મળશે અને આ સિસ્ટમ પરવરશે તો રાજ્યમાં સૌથી વધારે કચ્છ જિલ્લામાં વરસાદ ખાબકશે. અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં પણ જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય હતું તેની અસર ગુજરાત ઉપર વરસાદી માહોલમાં પ્રવર્તી છે અને આગામી દિવસોમાં જે અત્યારે આ સિસ્ટમ સક્રિય થવા માંડ્યું છે તેની અસર પણ રાજ્યમાં એ જોવા મળવાની શક્યતા છે. સીધી જ તે કચ્છ જિલ્લામાં જોવા મળશે અસર. હવે મિત્રો વાત કરીએ અત્યારે બપોર પછીના સમયગાળા દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં કેવો વરસાદ ખાબકશે તો અત્યારે બપોર પછીના વિસ્તારો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો વિશે જૂનાગઢ, બગસરા, અમરેલી, ઉપલેટા, જેતપુર, વિસાવદર, ધારી, કુંડલા, કડાસ, કેશોદ, કુટિયાણા આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. હવે મિત્રો વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો જોવા મળશે. ઓલપાડ, કનિયાણા, કોસંબા, ખરોડ, નાની નારોલી, મોટા નલિયેલી, વાલિયા આ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતમાં, એમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. સુરતની આજુબાજુના વિસ્તારો વિશે વાત કરીએ તો સચિન, ડુમસ, બારડોલી, માખીંગા આ બધા વિસ્તારો છે, એમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ હળવોથી મધ્યમ વરસાદ બપોર પછીના સમયગાળા દરમિયાન સારો એવો ઝાબકશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વાત કરીએ બપોર પછીના સમયગાળા દરમિયાન ક્યાં કેવો વરસાદ જામશે, તો ઉત્તર ગુજરાતમાં પણ મોડાસા, મહેસાણા, ચાણસ્મા, હારીજ, માણસા, પ્રાંતિજ અને હિંમતનગર આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના અન્ય વિસ્તારો વિશે જે વાત કરીએ તો સિદ્ધપુર, પાટણ અને રોડ તેમજ ઈડર સુધીના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જામશે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદની ગતિ વધશે. નલિયા, ચિંચાગઢ, ભુજ તેમજ ગાંધીધામને અડીને આવેલા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. હજુ આગામી દિવસોમાં એક મોટી જબર સિસ્ટમ પર વસશે. આ સિસ્ટમના ભાગરૂપે રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારે મેઘખાંગા થશે, નદી નાળા છલકાશે અને હજુ પણ કેટલાક વિસ્તારોમાં કવામાં જેટલા પ્રમાણમાં પાણીનો પ્રવાહ વધવો જોઈએ એટલો પ્રવાહ વધ્યો નથી અને એટલો વરસાદ જામ્યો નથી. તો આ તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદ જામશે અને નદી નાળા છલકાશે અને પૂર જેવી સ્થિતિ પણ જોવા મળશે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો.